આગળ વાત કચ્છની, તો કચ્છમાં ફરી ઝડપાયો નશાનો સોદાગર. પૂર્વ કચ્છ પોલીસે આદિપુર પાસેથી એક પંજાબી શખ્સની ધરપકડ કરી, જેની તપાસ કરતા 15.51 ગ્રામ ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો. આરોપીનું નામ બલદેવ સિંઘ છે, જે મૂળ પંજાબનો છે. ડ્રગ્સ પેડલર પાસેથી મળેલા ડ્રગ્સની કિંમત 17 લાખની થાય છે. આરોપી ડ્રગ્સનો જથ્થો ક્યાંથી લાવ્યો હતો અને કોને સપ્લાય કરવાનો હતો તે દિશામાં પણ તપાસ શરૂ કરાઈ છે. 2 દિવસ અગાઉ પણ અંજારના ખેડોઈ ગામની સીમમાં આવેલી એક હોટલમાંથી પણ પંજાબી યુવક હેરોઇનના ડ્રગ્સના જથ્થા સાથે ઝડપાયો. છેલ્લા 2 મહિનામાં ચારથી વધુ પંજાબી શખ્સો ડ્રગ્સ સાથે ઝડપાઈ ચૂક્યા છે. આગળ વાત કચ્છની, તો કચ્છમાં ફરી ઝડપાયો નશાનો સોદાગર. પૂર્વ કચ્છ પોલીસે આદિપુર પાસેથી એક પંજાબી શખ્સની ધરપકડ કરી, જેની તપાસ કરતા 15.51 ગ્રામ ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો. આરોપીનું નામ બલદેવ સિંઘ છે, જે મૂળ પંજાબનો છે. ડ્રગ્સ પેડલર પાસેથી મળેલા ડ્રગ્સની કિંમત 17 લાખની થાય છે.